અમદાવાદમાં રેસ્ટોરાં, કાફે અને ફૂડ કોર્ટ પર તવાઈ હાથ ધરવામાં આવી. ફાયર NOC અને BU પરમિશન વગર ધમધમતા એકમો સામે કાર્યવાહી કરવામાં આવી. થલતેજ, બોડકદેવમાં રેસ્ટોરન્ટ, કાફે અને ફૂડ કોર્ટને સીલ કરાયા. Vibes nine, Shivali cafe and રેસ્ટોરન્ટને seal કરી દેવામાં આવ્યું. આ સાથે ઓમ કાઠિયાવાડી, કાકાની ભાજી પાવને પણ સીલ કરાયું. ગજરાજ ફૂડ એન્ડ ફૂડ ડ્રામાને પણ સીલ કરી દેવામાં આવ્યું છે.
ભાવનગરમાં બાળકોની એક હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બાદ રાજ્યનું પ્રશાસન ફરી એક વખત જાગતું થયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે રેસ્ટોરા, કાફે કે ફૂડ કોર્ટ કે જેમની પાસે BU પરમિશન નથી અથવા તો ફાયર NOC નથી તેને સીલ કરવાની પ્રક્રિયા ફરી એક વખત શરૂ કરી છે. થલતેજ વિસ્તારમાં આવેલું વાઇબ્સ નાઇન નામનું આ ફૂડ કોર્ટ છે કે જેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સીલ કર્યું છે. કારણ આપવામાં આવ્યું છે કે તેની પાસે BU પરમિશન અને ફાયર NOC નથી, જેના કારણે સીલ કરવામાં આવ્યું છે. દ્રશ્ય નોટિસના આપને બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી મલય દવે, જે નોટિસ અહીંયા લગાવવામાં આવી છે. આ વાઇબ્સ નાઇન નામનું ફૂડ કોર્ટ છે કે જ્યાં આ પ્રકારેની કાર્યવાહી પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત ઓમ કાઠિયાવાડી, કાકાની ભાજી પાવ, ગજરાજ ફૂડ અને થલતેજમાં આવેલા વાઇબ્સ નાઇન અને શિવાલય કાફે એન્ડ રેસ્ટોરન્ટમાં આ પ્રકારેની કાર્યવાહી એ એસ્ટેટ વિભાગ દ્વારા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે જ્યારે કોઈ ઘટના કે દુર્ઘટના બને છે ત્યારે પ્રશાસનને યાદ આવે છે કે આવા કેટલા એકમો ચાલી રહ્યા છે. જો કે બાબત એ પણ સારી છે કે આવા એકમો જે નિયમ વિરુદ્ધ અથવા તો મંજૂરી વગર ચાલી રહ્યા હતા તેને બંધ કરવાની પ્રક્રિયા હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શરૂ કરી છે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, abpasmita, અમદાવાદ.